તો કપાસના ભાવમાં મિત્રો એકાએક મોટો જબર ફેરફાર જોવા મળ્યો છે. તો આજે જોઈએ આજની તારીખના ગુજરાતની તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના ભાવ. કપાસના ભાવ મિત્રો જોતા પહેલાં ચેનલમાં નવા હો તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને રોજે રોજના કપાસના ભાવ તેમજ એની સાથે અન્ય ખેતીવાડીને લગતી તમામ માહિતી તમને સૌથી પહેલાં મળી શકે. તો જોઈએ તમામ માર્કેટિંગ યાર્ડના ભાવ 20 કિલો દીઠ આપેલા છે. સૌથી પહેલાં રાજકોટ માર્કેટિંગ યાર્ડનો ભાવ જોઈએ તો 1360થી 1510, જેતપુર 1021થી 1461, ટીંટોઈ 1301થી 1445, હરસોલ 1385થી 1420, મોરબી 1275થી 1535, આંબલિયાસણ 1322થી 1447, ડોળાસા 1150થી 1490, હળવદ 1200થી 1543, વાંકાનેર 950થી 1485, હારીજ 1301થી 1452, વિરમગામ 1233થી 1460, જોટાણા 1280થી 1401, અમરેલી 830થી 1542, સિદ્ધપુર 1150થી 1504, ખાંભા 1354થી 1502 5, સાવરકુંડલા 1100થી 1541, બહુચરાજી 1250થી 1450, બાબરા 1319થી 1535, વડાલી 1300થી 1480, જસદણ 1100થી 1490, લાખાણી 1100થી 1405, કાલાવાડ 1200થી 1525, થરા 1380થી 1436, શિહોરી 1345થી 1385, પાટણ 1200થી 1515, ધાંગધ્રા 900થી 1473, અંજાર 1400થી 1474, જામજોધપુર 1050થી 1515, મહુવા 504થી 1515, હિંમતનગર 1150થી 1455, જામનગર 1000થી 1510, ભાવનગર 1050થી 1478, દિયોદર 1350થી 1385, ભીલડી 1310થી 1400, ધારી 1201થી 1531, ધ્રોલ 1310થી 1501, કડી 1300થી 1490, વિસનગર 1100થી 1548, બોટાદ 1102થી 1545, લખતર 1170થી 1522, વિજાપુર 1100થી 1505, કુકરવાડા 1180થી 1490, ગોઝારિયા 1130થી 1490. તો ખેડૂત મિત્રો, અત્યારે ઓછામાં ઓછા ખેડૂતોને ભાવ 2000થી 2500 મણે મળવા જોઈએ. આવી મોટી મોંઘવારીમાં આ ભાવ અત્યારે જે મળે છે તે ઓછા કહેવાય, કારણ કે ખેડૂતોને સોપામણથી માંડીને કપાસ વીણીએ ત્યાં સુધીનો ખર્ચો ગણીએ તો પણ બહુ મોટો થતો હોય છે, એની સામે ભાવ આ ઓછા કહેવાય. તો કોમેન્ટમાં મિત્રો જણાવજો કે અત્યારે ખેડૂતોને મણ દીઠ કેટલો ભાવ કપાસનો મળવો જોઈએ.